જય ભીમ સાથીઓ, જીતિયા નિલેશ, નમો બુદ્ધાય. આજે થોડુંક બે દિવસથી શેડ્યુલ ટાઈટ હતું એટલે લાઈવ તો નહીં આવી શક્યો, પણ કાલે જેવો મારો ટાઈમનું થોડુંક પ્લાનિંગ છે, કાલે હું બે વસ્તુ પર ફોકસ કરીશ. એક, જે શંભુકજીના ઋષ શંભુક ઋષિજીના જે વધ ઉપર હસતો હતો ઇન્દ્ર, એ નપુંસક કેમ થઈ ગયો? અને બીજું, મકરધ્વજનો જન્મ માછલીમાંથી કઈ રીતે થયો? આ બે વસ્તુ ઉપર આપણે ખાસ ફોકસ કરશું અને કાલે હું લાઈવ બતાવીશ વાલ્મીકી રામાયણ ખોલીને કયા સર્ગમાં છે, કયા કાંડમાં છે, એ કાલે હું લાઈવ થઈશ એટલે જરૂર બતાવીશ. અને જતાં જતાં એક નાનકડી એવી વાત કહી દઉં, કરણભાઈ સાથળિયા સુરતથી, એમનો એક શુભેચ્છા તરફ એક શુભેચ્છક મેસેજ આવ્યો છે, એ બી મૂકું છું જો એન્ડમાં. અને કાલે લાઈવ જો થાઓ તો થોડોક સપોર્ટ આપજો. જય ભીમ, નમો બુદ્ધાય, જીત્ય નિલેશ.
મજામાં ભાઈ?
હલો.
મજામાં?
મજામાં, બોલો.
બહુ સરસ કામ કરો છો તમે. બરાબર. મારી પાસે તો કોઈ ગેરશબ્દ હોય જ નહીં, પણ સારામાં સારું તમે આજે રામાયણને ખોલીને બેઠા છો, રામ સેતુને રામ સેતુને ખોલીને બેઠા છો, હરેક કાંડ જે કઈ એ બધું તમે વાર વાર લાઈવ થાવ છો એ સારું.
હા. હા.
આ અમુક અમુક જે છે ને રામાયણને ભૂલી ગયા છે, શ્રી રામ ભગવાનને ભૂલી ગયા છે, રામ સેતુને ભૂલી ગયા છે. એ લોકો એક એક વિડીયો જોવે ને તો એ લોકોને યાદ તો આવે કે ભાઈ આ વસ્તુ હતી એમ. અત્યારે લોકો બિઝનેસમાં ધંધામાં આ બધું ભૂલી ગયા છે, પણ તમારે તમે જે કામ કરો છો ને બહુ સરસ કામ કરો છો, કઈ લોકોને યાદ દેવરાવો છો કે નહીં આ વસ્તુ છે એમ. તો બસ આટલા માટે જ મેં તમને ફોન કર્યો હતો ભાઈ, બીજું કઈ કેવું નથી મારે.
ધન્યવાદ.
બસ, બહુ સરસ કામ કરો છો ભાઈ. કારણ કે છે ને આ લોકો ભૂલી ગયા હતા રામાયણ શું હતું, રામ સેતુ શું હતું, બરાબર. પણ તમે જો લાઈવ બતાવો છો ને એનાથી લોકો કંઈક જોવે એટલે એની યાદ તો આવે. બહુ સરસ કામ કરો છો ભાઈ. ભલે તમે તમારી વસ્તુ અલગ બતાવતા હોય પણ લોકો તો જોવે છે ને કે આ રામ ને રામાયણ ને રામ સેતુ. તમે એના એના બાબતમાં જે બાબત કરતા હોય એનાથી અમને કોઈ વાંધો નહીં, પણ લોકોની નજરમાં આવે એ વસ્તુ તમે કરો છો એટલે બહુ સારું કામ કહેવાય.
મારો ખાલી એક જ એમના.